છે કે મારે શ્રી કૃષ્ણને મળવું છે, મારે શ્રી કૃષ્ણ સાથે એક થવું છે. હવે એક ક્ષણ પણ વિહર ખમાતો નથી. હવે કૃષ્ણ વિહરમાં ગોપીને મૂર્છા આવે છે, કોઈ વાસના રહી નથી. જીવ બહેનો ભાઈઓ અતિ શુદ્ધ થાય, સ્ત્રી અને પુરુષ. પછી બહેનો ભાઈઓ આપને રાસમાં પ્રવેશ મળે છે, વાસનાનો નાશ થાય તો. શ્રી કૃષ્ણએ પોતાના બાળ મિત્રોને કહી રાખેલું કે કોઈ ગોપીને મૂર્છા આવે તો મને બોલાવજો. આથી કોઈ ગોપીને મૂર્છા આવે તો કનૈયાને બોલાવવામાં આવે. કનૈયો ગોપીના માથે હાથ ફેરવે અને કાનમાં કહે, હું શરદ પૂનમની રાત્રે તને મળીશ, ધીરજ રાખી સતત તું ધ્યાન કર. શરદ પૂનમની રાત એટલે શું? આધ્યાત્મિક રીતે મેં અગાઉ કીધું ને કે રાસલીલા અંતરલીલા છે. રોજ 4 વાગે ધ્યાનમાં બેસો અને ધ્યાનમાં બેસે એને બહેનો ભાઈઓ શરદ પૂનમનો જેવો ચાંદ હોય ને એવું આ બે નેત્રની ઉપર તમને પ્રકાશ શરદ પૂનમની રાત જેવો દેખાય. જે ધ્યાનમાં બેસતા હોય એની વાત છે, બધાની વાત નથી. વૈષ્ણવ ભક્તોની સ્ત્રી અને પુરુષને પ્રેમીને મળવાની આશાએ જીવે છે, તો કનૈયો બહેનો ભાઈઓ જરૂર મળે. હવે ગોકુળમાં બહેનો ભાઈઓ બધી ગોપીઓ રાસમાં નથી ગઈ. જેનો અધિકાર સિદ્ધ થયો, જેનો છેલ્લો જન્મ છે તે ગોપી જ રાસમાં ગઈ, તે ગોપી રાસમાં ગઈ. યાદ રાખજો બહેનો ભાઈઓ, ભાવ બતાવું. ભક્તિનો રંગ યુવાનીમાં લાગવો જોઈએ. ભક્તિનો રંગ ગડપણમાં લાગે એ ઠીક છે, પણ ઉત્તમ નથી. જેને ગડપણમાં ભક્તિનો રંગ લાગે ત્યારે યુવાનીમાં જે કાંઈ સુખ ભોગવેલા કામ સુખનું એનું મન પાછું સ્મરણ કરે છે, યાદ આવે છે બધું. અને ગડપણમાં બહેનો ભાઈઓ ભક્તિનો રંગ ન લાગે ને તો પારકી પંચાયત કરવાની ઈચ્છા થાય. બે ડોશીઓ ભેગી થાય ત્યારે ડોશીઓ એવી વાતો કરે, તારા ઘેરે આજે શું બનાવ્યું? હે, મારા ઘેરે આજે આ બનાવ્યું. હે, તારી વહુ કેવી છે?
મારી વહુ આવી છે. યાદ રાખજો, પારકી પંચાયત જેવું કોઈ પાપ નથી. એ વાળ સફેદ થાય પછી ખૂબ માળા ન કરે તો એનું કાળજું વધારે કાળું થાય. આ મોટા મોટું દુઃખ છે. હવે ગોપીઓની મૂર્છાની વાત એક વૃદ્ધ ગોપીને સમજાતી નથી. આ વૃદ્ધ ગોપી બેઠી બેઠી વિચાર કરે કે કાંઈક ગડબડ જેવું લાગે છે, મૂર્છા આવેલને કનૈયો કાનમાં કાંઈક મંત્ર બોલે છે, તેથી ગોપીની મૂર્છા વળી જાય છે, માટે મારે કપટ કરીને આ મંત્ર જાણવો છે. ઘરના માણસોને કહી રાખ્યું કે મને મૂર્છા આવે ત્યારે કનૈયાને બોલાવજો. અને ડોશીએ નખરો કર્યો, ઘરનું કામ કરતા ઢળી પડી અને નીચે પડી જાય. અને વહુ શ્રી કૃષ્ણ પાસે જઈને વિગત જણાવે. આથી કનૈયો કહે, જેના વાળ સફેદ થયા હોય ને એના ઉપર મારો મંત્ર કાંઈ કામ કરતો નથી, તમે બીજાને બોલાવો. ત્યારે ગોપી કહે, કનૈયા તારે આવવું પડશે. છેવટે કનૈયો તેના ઘેરે જાય અને ડોશીને જોઈને કહે, આને તો ભૂત વળગ્યું છે, લાકડી લઈને આવો. કનૈયાએ લાકડી વડે જોરથી 3-4 ફટકારી. ત્યારે ડોશીથી આ સહન થયું નહીં. ડોશી કહે, એ મને મારો નહીં, મને મૂર્છા નથી આવી, હું તો ઢોંગ કરું છું. ત્યારે કનૈયો કહે, ભૂત એમ જ બોલે. ડોશીને હારા પ્રકારનો મેથી પાક ચખાડ્યો છે. ખરેખર મનુષ્ય વેશ વૈષ્ણવનો પહેરી અને અંદર કામ ક્રોધ સંગ્રહ હોય તો માર ખાવો પડે. મનુષ્ય અંદર કંચન અને કામીમાં ફસાયેલો છે અને બહારથી ભક્તિનો ડોળ કરે, ઢોંગ કરે, આ બધા ભૂત છે. અભિમાન ઈ ભૂત છે. ભક્તિ બીજાને બતાવવા માટે નહીં, પણ પરમાત્માને રાજી કરવા માટે છે. કેટલાક ભક્તિ અને જ્ઞાનનો મારા જેવો દેખાવ કરે, કેટલાક અંદરથી રંગાયેલા હોતા નથી. આ બરાબર નથી. એ અંતર્યામીને છેતરી રહ્યો છે. સમાજને છેતરે, એ અંતર્યામીને છેતરે. અને બધી ગોપીઓ બહેનો ભાઈઓ રાસમાં નથી ગઈ.
હવે રાસલીલાની કથા આરંભ થાય. ગોપીઓને શ્રી કૃષ્ણએ કહેલ, હું શરદ પૂનમની રાત્રે મળીશ. શ્રી કૃષ્ણ આજે રમવાની ઈચ્છા રાખે. શ્રી કૃષ્ણ વાંસળી વગાડે, ગોપીઓ વાંસળીના સૂર સાંભળે. ગોપી સમજી જાય કે કનૈયો અમને બોલાવી રહ્યો. પરમાત્માને મળવાની તીવ્ર ભાવનાથી ગોપી દોડતી દોડતી જાય. એ બહેનો ભાવ બતાવું, તમે ભગવાનને મળવા દોડતા ન જાઓ, પણ રોજ થોડું થોડું ચાલો. ચાલવું એટલે તમે નિર્ણય કરો, મારે પરમાત્માના દર્શન કરવા, મારા પરમાત્માના ચરણે જવું. ધીરે ધીરે ચાલવું એટલે રોજ ધીરે ધીરે ભક્તિ વધારજો, સંયમ વધારજો. સંયમ વધારો કે હવે હું ભલે 3 ટક જમું, પણ રાત્રે 10 વાગ્યા પછી નહીં જમું, એક નિયમ લેવો. આમ ધીરે ધીરે નિયમ વધારો. વેણુ ગીતની વાંસળી બહેનો ભાઈઓ સર્વ પશુ પક્ષી નદી વગેરે સાંભળે, પરંતુ રાસલીલાની વાંસળી અધિકારી જીવ જ સાંભળે. અધિકારી જીવ. વાંસળી એટલે જે પરમાત્માના આપેલા મને તમને બે શ્વાસ છે ને, એ ધ્યાનમાં બેહી એ શ્વાસમાં શું ચાલે છે, હું બોલે છે, એ સાંભળવાનું છે. આ વાંસળી છે. આ વાંસળી છે. ગોપીઓ પોતાના સાંસારિક કામને અને પતિ પુત્ર સગાવાલાને પડતા મૂકીને મળવા માટે દોડે. આજે પ્રભુ મિલનની ગોપીઓને એટલી બધી આતુરતા કે ગોપીઓને પોતાના દેહનું ભાન નથી. ગોપી બીજી ગોપીને પણ બોલાવા ઊભી રહેતી નથી. કનૈયો જે જે ગોપીનું નામ લઈને વાંસળીમાં બોલાવે તે તે ગોપી વાંસળી સાંભળે અને દોડે. ગોપીની આતુરતા અને તન્મયતા દર્શાવતા સુખદેવજી મહારાજ વર્ણન કરે. સુખદેવજી મહારાજ કહે, એક ગોપી ઘરમાં છાણ લીપણનું કામ કરે, તેના હાથ છાણથી ભરેલા છે, તે કામ પડતું મૂકી છાણથી ધોયા વગરના હાથ એ જ પરિસ્થિતિમાં દોડવા લાગી. બીજી ગોપી ઘરમાં આંખે મસ આંધતી હતી. આ ગોપીએ વાંસળી સાંભળી, ઉતાવળમાં આંખમાં મસ આંધવાને બદલે ભૂલથી કંકુ આંજીને દોડવા લાગી. ત્રીજી ગોપી વસ્ત્ર તથા અલંકારો આડા હવડા પહેરી શ્રી કૃષ્ણ પાસે દોડવા લાગી. ચોથી ગોપી શણગાર કરે, આ ગોપી વાંસળી સાંભળે, શુદ્ધ બુદ્ધ ભૂલી ચંદન હાર ગળામાં પહેરવાને બદલે હાથમાં પહેરી અને દોડવા લાગી.
આવી આતુરતા હોવી જોઈએ બહેનો ભાઈઓ આપણી. અહીંયા હું ખાલી જય બોલાવું અને એ જયના શબ્દ તમારા ઘરે માયકના સંભળાય અને તમને એમ થાય હાલો હાલો કથા શરૂ થવાની હવે તૈયારી છે, હાલો આપણે એક શ્લોકે જવા નથી દેવો, ઘરે તાળું માર્યા વગરના ધોયડા ધોયડા અહીંયા આવો અને કામ રેલમ સેલમ પડ્યું હોય તો માનવાનું કે હવે મને ગોપીનો અવતાર થયો છે. હો, તો માનવાનું. આ ભક્તિ છે, પણ સગવડી ભક્તિ છે અત્યારે. ઘણા બધાયની નથી વાત. રાસલીલામાં લૌકિક કામની વાતો હોય તો ગોપીઓ શણગાર કરી ઠીકઠાક થઈ સારા સારા દાગીના પહેરી શ્રી કૃષ્ણ પાસે જાય ને, પણ આ બતાવે છે કે આ લૌકિક કામની વાત નથી, દેહનું ભાન જ નથી આ ગોપીઓને. આવી સ્થિતિ થાય છે પરમાત્માને મળવાની આવી આતુરતા જોઈ. પેલા ગોપી હું છે એ હજી ઘણાને ખબર નથી. આવો ગોપીનો ભાવ બતાવું. હૃદયનો શુદ્ધ ભાવ એ ગોપી છે. મારી તમારી ઇન્દ્રિયો દ્વારા ભક્તિનું રસપાન કરવું એને ગોપી કીધી છે. અને દર્શનમાં સ્ત્રી તત્વ અને પુરુષ તત્વનું ભાન ભૂલાય એ ગોપી છે. એ ઘરમાં રહી ભક્તિ કરવી કઠણ છે, કારણ પોતાની સ્ત્રીમાં પત્નીમાં માતૃભાવ રાખતા આવડે એને ગોપી કીધું છે. ભક્તિમાં આવી તન્મયતા આવે પછી હું પુરુષ છું કે હું સ્ત્રી છું એનું ભાન રહેતું નથી. સ્ત્રી તત્વ અને પુરુષ તત્વનું ભાન જ્યાં સુધી બહેનો ભાઈઓ છે ત્યાં સુધી આપણામાંથી કામ જતો નથી. અને મનુષ્યનો મોટા મોટો દુશ્મન હોય તો કામ. કામમાંથી અનેક દુર્ગુણો પેદા થાય. શ્રી કૃષ્ણએ ગીતામાં કહેલ કે કામમાંથી ક્રોધ, ક્રોધમાંથી મોહ, મોહમાંથી ઈર્ષા, ઈર્ષામાંથી લોભ, લોભમાંથી ક્રોધ અને છેવટે બુદ્ધિનો નાશ થાય છે. આમ કામનું પરિણામ બુદ્ધિ નાશ કરાવે છે. એટલે આમાં કેવલ કામની વાત નથી, વાસનાની વાત નથી, એ તમને કહી દઉં. તમને તમારી હાવસેલી ભાષામાં સંભળાવું. તમે તમારા ઘરે માળા કરતા હોય અને તમારા દેલા મોઢાગળ 10-15 બાયું જોર જોરથી વાતો કરતી હોય અને તમને ઈચ્છા થઈ જાય આ હું બોલતા છે, માળા મૂકી અને તરત દોડીને એને મળવા જાઓ, આને પણ કામ કીધો છે. કોઈને મળવાની ઈચ્છા થાય એને કામ કીધું છે.
એને કામ કીધું છે. સુખદેવજી મહારાજ બહેનો ભાઈઓ રાસલીલાનું વર્ણન કરતા જણાવે, રાજા પરીક્ષિત, આ રાસલીલા ખુલ્લા મેદાનમાં થઈ છે. ખુલ્લું મેદાન એટલે શું? આ મોટા મોટા સાઉન્ડ રાખ્યા છે શ્રી કૃષ્ણ એ સમયમાં, ડીજે રાખ્યું છે, હે, ત્યાં બેન્ડ વાજાવાળા રાખ્યા છે? નહીં. ખુલ્લું મેદાન એટલે દડી પડી મેદાનમાં જે જીતે તે લઈ જાય, આ ખુલ્લું મેદાન કીધું છે. આ રાસલીલામાં કોણ ગયું? ગંગા સતી પાનબાઈ ગયા. એટલે એને લખ્યું, માન રે મૂકીને આવો રે મેદાનમાં પાનબાઈ, કરવું પડે નહીં બીજું કાંઈ. માન મૂકીને આવો મેદાનમાં એટલે પુરુષનું માન મૂકી દો એક બાજુ, સ્ત્રીનું માન મૂકી દો એક બાજુ. હા, હું પુરુષ નથી, હું સ્ત્રી નથી, હું તો પરમાત્માનો અંશ આત્મો છું. આ હોવો જોઈએ ભાવ. એને મેદાન કીધું છે. એને મેદાન કીધું છે. આ કાંઈ દરવાજો બંધ કરીને રાસલીલા નથી થઈ. આ રાસલીલા જોવા દેવો, ગાંધર્વો, નારદજી, બ્રહ્મજી વગેરે આકાશમાં આવેલા. રાસલીલાના દર્શન કરતા બ્રહ્મજી વિચાર કરે કે શ્રી કૃષ્ણ અને ગોપીઓ નિષ્કામ છે, ગોપીઓને દેહનું ભાન નથી, છતાં આ રીતે લીલા કરવાથી મર્યાદાનો ભંગ થાય. કૃષ્ણ અવતાર મર્યાદા, ધર્મ મર્યાદા માટે છે. શ્રી કૃષ્ણ આ રીતે પર સ્ત્રી સાથે નાચે તો ધર્મની મર્યાદાનો ભંગ થાય. આ રીતે બહેનો ભાઈઓ બ્રહ્મજીના મનમાં શંકા પેદા થાય. હવે બ્રહ્મજીના મનમાં બહેનો ભાઈઓ શંકા પેદા થાય. હવે અત્યારે ઘણાય લોકો એમ કહે છે કે બધાય રાસ રમાડે છે, આ બાપુ કેમ નહીં રમાડતા હોય? એ કે કથામાં તો રાસ આવે. તો લોકોને શંકા પેદા થાય, એમાં હું આશ્ચર્ય, બ્રહ્મજી હતા એને આવી શંકા થઈ હતી. પણ બ્રહ્મજીના મનમાં પણ મારા શ્રી કૃષ્ણ બિરાજેલા અંતર્યામી. ભગવાનને ખબર પડી કે બ્રહ્મજીની દાનત થોડીક બગડી, મેં જ બ્રહ્મજીને ધર્મ સમજાયો. શ્રીજી ભીખોજી, આજે બ્રહ્મજી મને ધર્મ સમજાવવા આવે. બ્રહ્મજીને ખબર નથી કે આ ધર્મ નથી, આ ધર્મનું ફળ છે.
પછી શ્રી કૃષ્ણ લીલા કરે. હવે બ્રહ્મજીને દર્શન થાય, સાડી પહેરેલ કોઈ ગોપી દેખાતી જ નથી, બધાય પીતાંબરધારી કૃષ્ણ દેખાય. ત્યારે બ્રહ્મજીને ખાતરી થાય, આ મિલન સ્ત્રી પુરુષનું નથી, લોક વિરુદ્ધનું નથી, અતિ શુદ્ધ મિલન છે. બ્રહ્મજી ભગવાનને વંદન કરે છે અને રાસ બિહારી લાલનો જયકાર કરે છે. બોલો રાસ બિહારી લાલની. પછી બ્રહ્મજી વંદન કરીને ઊભા રહ્યા ત્યારે શ્રી કૃષ્ણ ગમ્મત કરી, પીતાંબર ધારી કૃષ્ણ દેખાતા નથી, હવે બધી ગોપીઓ જ છે. એકવાર દર્શન કર્યા ત્યારે શ્રી કૃષ્ણને ગોપીઓ નજરે પડે, બીજી વાર બધા શ્રી કૃષ્ણ નજરે પડે, જ્યારે ત્રીજી વારના દર્શનમાં બધી ગોપીઓ નજરે પડે. બહેનો ભાઈઓ, આ પૂરણ અદ્રતની કથા છે. મારા શ્રી કૃષ્ણ લીલાનું રહસ્ય મારા શ્રી કૃષ્ણની કૃપાથી જ મારા અને તમારા ધ્યાનમાં આવે એમ છે. બહેનો ભાઈઓ, મારા કનૈયાની આપણા ઉપર કૃપા થાય ને તો આ લીલાનું રહસ્ય આપને ધ્યાનમાં આવે. હવે નારદજી બેન ત્યાં આવે. નારદજી ઈચ્છા થાય હું અંદર રાસમાં જાઉં તો પરમાત્મા મને માન આપશે, મારે પરમાત્માને મળવું. બહાર સખીઓનો પહેરો, સખીઓ સમક્ષ અંદર જવાનો ઈરાદો જાહેર કરે ત્યારે સખીઓ પહેરો ભરીને કહે કે તમે દૂરથી દર્શન કરી શકો. દૂરદર્શન એટલે આધ્યાત્મિક બધા દર્શન કરાવવું. તમે ધ્યાનમાં બેસો ને બહેનો ભાઈઓ, એટલે તમને લીલો પ્રકાશ દૂર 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 હોય ને એવું લાગે. જે બે હતા હોય એની વાત છે. હો, એ નજીક તમે જવા જાવ ને તો કાંઈક ધ્યાનમાં વિઘ્ન કા આમ થઈ જાવ, આવું બધું બને. એ કે તમે દૂરથી દર્શન કરી શકો પણ અંદર નહીં જઈ શકો. નારદજીને જવાની મંજૂરી ન મળતા દુખી થાય. પછી શ્રી રાધે શ્રી રાધે કીર્તન કરતા નારદજી રડવા લાગે. રાધાજીને દયા આવી. શ્રી વૃંદાવન ધામમાં કોઈ જીવ રડવા લાગે તો રાધાજી ત્યાં તરત દોડતા જાય. રાધાજી નારદજી પાસે જઈને પૂછે કે બેટા, તારી શું ઈચ્છા? નારદજી કહે, માં, ગોપીઓ જેવો મને આનંદ મળે, માટે મારે માં શ્રી કૃષ્ણ સાથે રમવું છે. રાધાજી કહે કે રાધા કુંડમાં જઈને તું સ્નાન કર, પછી તું રાસલીલામાં પ્રવેશ મળે. રાધા કુંડ તો છે બહેનો ભાઈઓ હકીકત, પણ વાસ્તવમાં રાધા કુંડ આપણી અંદર ક્યાં આવે એ કયો, બોલો.
રાધા કુંડ એટલે બહેનો ભાઈઓ, સ્નાન કરવું એટલે નિર્મળ થવું. હું હાવ નિર્મળ થઈ જવાનું, એને રાધા કુંડ આધ્યાત્મિક રીતે બતાવ્યો છે. ગંગા સતીએ કીધું છે ને, હાવ શીલવંત થઈ જવું. શીલવંત સાધુની વારે વારે નમીએ પાનમાં, બદલે નહીં જેના વર્તમાન. આને નિર્મળ કીધું છે, આને રાધા કુંડમાં સ્નાન કરવાનું કીધું છે. નિર્મળ બની જાઓ, હાવ કોઈ જાતનું અભિમાન ન હોવું જોઈએ. સ્ત્રી નથી, પુરુષ નથી, હું કેવલ પરમાત્માનો અંશ છું. હાવ નિર્મળ સરળ થઈ જાઓ. પછી નારદજી રાધા કુંડમાં જઈને સ્નાન કરે એટલે તે નારદમાંથી નારદી બની ગયા. નારદજી વિચાર કરે, પરમાત્મા મળતા હોય તો સાડી પહેરવામાં અને નારદી બનવામાં મારા બાપનું હું જાય. આજ સુધી હું અભિમાનમાં મરી ગયો, હું પુરુષ છું, હું કીર્તનકાર છું. બહેનો ભાઈઓ, ગોપીઓએ જેમ સ્ત્રી તત્વ છોડી દીધું તેમ નારદજીએ પુરુષ તત્વને છોડી દીધું. અને યાદ રાખજો બહેનો ભાઈઓ, તમને બધાને કહું છું, સંસારના ધર્મ છોડી અને પ્રભુના માર્ગે જવું એ જ જીવનો ધર્મ છે. અને પ્રભુ મિલનમાં પુરુષ એટલે એ અભિમાન બાધક છે. હું સ્ત્રી છું, હું પુરુષ છું એવો જેને ખ્યાલ આવે ત્યાં સુધી પરમાત્મા પાસે જીવ જઈ શકતો નથી. હા, અભિમાનીને રાસલીલામાં પ્રવેશ મળવાનો નથી. પરમાત્માને મળવા માટે ગોપી બનીને જાઓ. પુરુષ અહંકારનું પ્રતીક છે અને સ્ત્રી નર્મતાનું પ્રતીક છે, દીનતાનું પ્રતીક સ્ત્રી છે. નારદજીએ બહેનો ભાઈઓ અભિમાન હતું કે હું કીર્તનકાર છું, હું ભણેલો છું, હું જ્ઞાની છું. જ્યારે નારદજીનો આ જ્ઞાન મદ ઉતરી જાય ત્યારે નારદજી દીન બને અને નારદજીનો અભિમાનનો ત્યાગ કર્યો ને ત્યારે નારદજીને બહેનો ભાઈઓ રાસલીલામાં પ્રવેશ મેળ્યો છે. પ્રવેશ મેળ્યો છે. બહેનો ભાઈઓ, ભાગવત એ ગોવર્ધનનાથજીનું વામન્યમય સ્વરૂપ છે. ભાગવત પરમાત્માનું પ્રત્યક્ષ નામ સ્વરૂપ છે. જે પરમાત્મા સાથે સંબંધ જોડી આપે એને ભાગવત કહે. નામ સાથે સંબંધ ન થાય ત્યાં સુધી નામી પરમાત્મા સાથે સંબંધ થવાનો નથી. દસમા સ્કંદ એ ભાગવતનું હૃદય છે.
માનવ જીવનનું, માણસના જીવનનું છેલ્લું લક્ષ્ય રાસલીલા છે. રાસલીલા એ જીવ અને પરમાત્માના મિલનની વાત છે. જીવ પરમાત્મા સાથે એક ન થાય ત્યાં સુધી બહેનો ભાઈઓ શાંતિ નથી, યાદ રાખજો. જીવ પરમાત્મા સાથે એક થાય એટલે તરત મુક્તિ મળી જાય. અને પરમાત્મા સાથે મૈત્રી કરશો ને તો પરમાત્મા તમને પણ પરમાત્મા બનાવી દેશે. સુદામાનો દાખલો બહેનો ભાઈઓ મોજૂદ છે. અને આજની અશાંતિનું કારણ સ્ત્રી અને પુરુષ ભગવાનને ભૂલી ગયા છે. એ મનુષ્ય મોટો રાજા થાય કે સ્વર્ગનો દેવ થાય, તેથી કાંઈ મનુષ્યને શાંતિ નથી. રાજાને શાંતિ નથી, રંકને શાંતિ નહીં, મૂરખને શાંતિ નહીં, વિદ્વાનને શાંતિ નહીં, જ્ઞાનીને શાંતિ નહીં. શાંતિ કેને મળે? જ્યારે જીવ પરમાત્માને મળે ને ત્યારે શાંતિ મળે છે, યાદ રાખજો. ઓ મનુષ્ય બહેનો ભાઈઓ સાધન કરે, સાધન કરતા થોડીક સિદ્ધિ મળે અને જે બોલે તે સાચું થાય. સિદ્ધિ મળે એટલે પ્રસિદ્ધિ મળે, પ્રસિદ્ધિ મળે એટલે લોકો પાછળ પડે. એટલે એ સાધન કરવા વાળાને અભિમાન આવે, અભિમાન આવે એટલે એનું પાછું પતન થાય. સિદ્ધિ મળી, પ્રસિદ્ધિ મળી, જરાક ડાયો થયો એટલે પતન થયું. કોઈ વાહ વાહ કરે તો એની પાછળ જવાની જરૂર નથી. આ હતા રાસલીલાના બધા ભાવ. કેટલો ટાઈમ થયો? તો હવે અહીંયા આપણે કથાને વિરામ આપશું. વિરામ પહેલા 2 મિનિટ આજ નાનું એવું કીર્તન કરીએ. ગાતા ગોવિંદનું નામ શરમ તને શેની આવે છે? એ ડરતા, એ ડરતા પ્રભુનું નામ શરમ તને શેની આવે છે? પ્રભુને દીધેલ કોલ ભૂલ્યા. બોલો, માયાની મોહની મસ્તીમાં ડૂબિયા, એ પિતા એ પિતા પ્રભુ રસપાન, શરમ તને શેની આવે છે? બોલો. એ માતા એ માતા ગોવિંદનું નામ, શરમ તને શેની આવે છે? બોલો. એ કરતા કરતા પ્રભુનું ધ્યાન, શરમ તને શેની આવે છે?
કરતા પ્રભુનું ધ્યાન શરમ તને શેની આવે છે?
નવા નાટકમાં હોશ ગુમાવતો,
નવા નાટકમાં હોશ ગુમાવતો,
ટીવી મોબાઈલમાં રૂપિયા ગુમાવતો,
ટીવી મોબાઈલમાં રૂપિયા ગુમાવતો.
નવા નાટકમાં હોશ ગુમાવતો,
નવા નાટકમાં હોશ ગુમાવતો,
બંગલા ફોર વ્હીલમાં રૂપિયા ગુમાવતો.
બંગરા ફોર વ્હીલમાં રૂપિયા ગુમાવતો.
એ દેતા એ દેતા ગરીબોનું દાન, શરમ તને શેની આવે છે?
દેતા ગરીબોને ધ્યાન શરમ તને શેની આવે છે?
દેવ મંદિરમાં જાતો નથી હવે,
દેવ મંદિરમાં જાતો નથી હવે,
કથા કીર્તનમાં જાતો નથી હવે,
કથા કીર્તનમાં જાતો નથી હવે.
દેવ મંદિરમાં જાતો નથી હવે,
દેવ મંદિરમાં જાતો નથી હવે,
કથા કીર્તનમાં જાતો નથી હવે.
કથા કીર્તનમાં જાતો નથી હવે.
એ કરતા એ કરતા સત્સંગનું પાન, શરમ તને શેની આવે છે? ઓછા ઓછા થોડા.
તા સત્સંગનું પાન શરમ તને શેની આવે છે?
બાતુ ભક્તિનું કરી લેવામાં,
આ તું ભગતીનું ભરી લેવામાં,
ભવાની શંકરને શરણે જવામાં,
ભવાની શંકરના ચરણે જવામાં.
બાતુ ભક્તિનું કરી લેવામાં,
આ તું ભગતીનું ભરી લેવામાં,
ભવાની શંકરને શરણે જવામાં.
ભવાની શંકરના ચરણે જવામાં.
એ છોડી દેતા, એ છોડી દેતા દેહ અભિમાન, શરમ તને શેની આવે છે, શરમ તને શેની આવે છે, શરમ તને શેની આવે. હરે રામ બોલો, હરે રામ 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 હરે હરે.